જય દ્વારકાધીશ. જોગી હરિઓમ. આજ તો દ્વારકાની અંદર જન સૈલાબ ઉમટી રહ્યો છે અને આનંદની અંદર સૌ જે છે એ નૃત્ય કરે છે. શું કામે? આજે તો કૃષ્ણ આવવાનો છે અને કૃષ્ણના કૃષ્ણની વધામણી દેવા માટે થઈ, કૃષ્ણ આવવાનો છે ને આવ્યા પછી વધામણી દેવા માટે થઈ અને એના દર્શન કરવા માટે થઈ અને દ્વારકાની અંદર જ્યારે જનસેલાબ ઉમટ્યો છે ત્યારે મને કૃષ્ણને અને જ્યારે પૂજારીનો આનંદ, એક પોતાને ઘરે જાણે કે બહુ મોટો ઉત્સવ હોય અને ઉત્સવ જે છે એ હરીને આવવાનો ઉત્સવ, હરીને આવવાના ઉત્સવમાં જાઉં જ્યારે પૂજારી પરિવારો પણ ઓતપ્રોત હોય ને ત્યારે મને મને એક સુંદર મજાની પંક્તિઓ મારી બનાવેલી મારી કવિતે કવિતાની આંગળી ઝાલીને આપણને શેર કરાવવું આજે તો કે ગાજે છે નીર ગોમતીના એ વધામણા જોગી વાલમ નારે, આજ ગાજે છે નીર ગોમતીના વધામણા કરવા વાલમ નારે, એ દેવળ દ્વારિકાનું જગમગ થાય સમર ડોળે સમદર નારે. એ ગોમતીના નીર ગાજતા હોય અને સમંદર છે એ હરીને એ ચમર ઢોળવા માટે થઈ, હરીને ચમર ઢોળવા માટે થઈ અને સમંદર જે છે એ એ ઉતાવળો થતો હોય કે ઓલા એ માનવ મેં રામણ ઉભરાય એવડા લોક ટોળે રે, એ ઓલા પૂજારીના મનડા મલકાય હરીને ભાવ ઢોળે રે, એ ઓલા પૂજારીના મનડા મલકાય મારા હરીને ભાવ ઢોળે રે. અને આજ માનવ મેં રામણ ઉભરાય એ લોક વૈડા ટોળે રે. એ હરીને જોવા માટે થઈ અને આજના ભગવાનના પ્રાદુર્ભાવના પ્રસંગમાં જોડાવા માટે થઈ અને જાણે કે લોકોના ટોળે ટોળા આજ દ્વારિકામાં છે ત્યારે કે આજ મેઘે આજ મેઘે માંડા છે મંડાણ વીજળી ચમ ચમે રે, આજ મેઘે માંડા છે રે મંડાણ એ વીજ ચમ ચમે રે. ધીમે ધીમે આકાશમાંથી હરીને આવવાની રાહ જોતા હોય એમ જડ તત્વ જે છે એ ચેતનવંતું બની ગયું હોય, એ એવા ભગવાનને આવકારવા માટે થઈને મેઘોય મંડાઈ ગયો હોય અને એમાંય જ્યારે આવો મેઘો મંડાઈ ગયો હોય ત્યારે કે આજ મેઘે માંડા છે મંડાણ ઓલી વીજળી ચમ ચમતો રે, આજ મેઘે માંડા જોગી મંડાણ ઓલી વીજળી ચમ ચમતો રે. આજે આવે છે લાલ જસોદાનો અરે કાન મને ગમતો રે. એ આજે આવે છે લાલ જસોદાનો, જોગીને કાન ગમતો રે. અરે ગાજે છે નીર ગોમતીના, વધામણા કરવા વાલમના. ગોમતીના નીર ગાજે છે હરિના વધામણા કરવા માટે થઈ. સમંદર છે એ ચમર ઢોળવા માટે થઈને ઉતાવળો થઈ ગયો છે. પૂજારી પરિવાર છે આજ મન મૂકી અને ઈશ્વરને આવવાની રાહમાં ગાંડા ઘેલા બની ગયા છે અને માનવ મેરામણ જે છે એ સેલાબની જેમ ઉમટ્યો છે અને જસોદાનો લાલ એ તો મને હૃદયથી વાલો છે. આવા કૃષ્ણના વધામણા. કાન આવે છે, એ દ્વારિકામાં કાન આવે છે. રાજાધિ રાજા જ્યાં દ્વારકાધીશ બિરાજે છે ત્યાં નંદ ઉત્સવ, ત્યાં કૃષ્ણનો ઉત્સવ. અને મંદિરમાં ભગવાન જ્યારે મધરાતે, મંદિરમાં જ્યારે ભગવાનનું મધરાતે પ્રાગટ્ય થશે ને ત્યારે માણસો જે ટોળે વળ્યા છે એના આનંદનો અપાર હશે. કારણ કે આ તો લાલી મેરે લાલ કી જીત દેખું તિત લાલ, અરે લાલી દેખન મેં ગઈ તો મેં ભી હો ગઈ લાલ. તો એવા દ્વારકાધીશના દર્શન કરવા માટે થઈને સૌ તલપાપડ થયા છે. ત્યારે ફરીથી આપ સૌને પણ જન્માષ્ટમીની ભગવાન કૃષ્ણના પ્રાદુર્ભાવની શુભકામના સાથે ફરીથી આપ સૌને જય દ્વારકાધીશ. હરિઓમ જોગી.